બારડોલીના લીમડા ચોક ખાતે આવેલા અતિ પૌરાણિક જ્ઞાનેશ્વર મહાદેવજી મંદિર ખાતે રામજીના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને લઈ ભારે ઉત્સાહ માહોલ વચ્ચે અયોધ્યા મંદિરની રંગોળી તૈયાર કરવામાં આવી હતી.
અયોધ્યા ખાતે આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે બારડોલીના લીમડા ચોક સ્થિત અતિ પૌરાણિક એવા જ્ઞાનેશ્વર મહાદેવ મંદિર ખાતે આતુસી શાહ, હીર શાહ અને નિલેશ વનાર એમ ત્રણ ભાઈ બહેનોએ 9 કલાકની મહેનત કરી અયોધ્યા રામ મંદિર અને શ્રી રામજી, સીતાજી અને લક્ષ્મણજીની એક રંગોળી તૈયાર કરી હતી. રંગોળી કરી ભારે ઉત્સાહ સાથે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જી.
જય શ્રી રામ. મારું નામ નેહા પટેલ છે. આવતીકાલે અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આખા ભારત દેશની અંદર જ્યારે આ ઉમંગ અને ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો આપણા બારડોલીની અંદર લીમડા ચોકમાં એક જૂનું પૌરાણિક મંદિર જ્ઞાનેશ્વર મહાદેવ મંદિરમાં ત્રણ ભાઈ બહેનો દ્વારા 8થી 9 કલાકની મહેનત બાદ એક રંગોળી તૈયાર કરી છે. તો આપ સૌ જરૂરથી પધારજો અને એ ભાઈ બહેનોનો ખૂબ આભાર. જય શ્રી રામ.
જે રંગોળી જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.